D N T V, a leading local news channel of Vadodara.
Chhota Udepur local crime branch દ્વારા મોટરસાયકલની ચોરી કરતા એક ઇસમને ઝડપી પાડવામાં આવ્યો છે. છોટાઉદેપુર પોલીસ અધિક્ષકની સૂચના અંતર્ગત Police Inspector, Local Crime Branch, Chhota Udepur L C B સ્ટાફના પોલીસ કર્મચારીઓ સાથે રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા લહેવાટ ફાટક પાસે વાહન ચેકિંગની કામગીરીમાં હતા. તે દરમિયાન એક કાળા કલરની હોન્ડા કંપનીની C B Shine motorcycle number વગરની લઈને આવતા તેને ઊભો રાખવામાં આવ્યો હતો. તેની પાસેથી મોટરસાયકલની માલિકી અંગે આધાર પુરાવો માંગતા તેની પાસે કોઈ આધાર કે પુરાવા મળેલ નથી. જેથી સીબી શાઇન મોટરસાયકલની ચેસિસ અથવા એન્જિન નંબર ઉપરથી તપાસ કરતા તેનો registration number G J one seven B P eight zero one five હોય, જેના માલિકનો સંપર્ક કરતા તેઓની મોટરસાયકલ વડોદરાના ગ્રામ્યના વાઘોડિયા વિસ્તારમાંથી ચોરી થયેલ હોવાનું જણાઈ આવેલ હતું. જેથી પકડાયેલ ઇસમ મનીષભાઈ લાલુભાઈ મસાણિયા, રહેવાસી ગોળ આંબા, સીમ ફળિયાની અટક કરી કાયદેસરની કાર્યવાહી અર્થે રંગપુર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવી છે.